નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અસહ્ય ઉકળાટ વચ્ચે ઘોઘંબામાં આજે બપોરના બાર વાગ્યા પછી વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ હતી અને ઘોઘંબાની અંદર આમ તો વરસાદ તો ખૂબ ઓછો થયો છે, લગભગ પંદર મિલીમીટર જેટલો વરસાદ થયો છે, પરંતુ ઠેર ઠેર પાણી પાણી થઈ ગયું છે અને લાંબા વિરામ પછી આવો સારો વરસાદ થતાં લોકોમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. પંચમહાલ જિલ્લા સહિત સમગ્ર ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોથી અસહ્ય ઉકળાટ અને ગરમીનું સામ્રાજ્ય હતું, ત્યારે ઘોઘંબાવાસીઓ ગરમીના કારણે ત્રાહિમામ પુકારી ઉઠ્યા હતા અને અચાનક આજે બપોરના બાર વાગ્યા પછી ઘોઘંબા નગરમાં મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરતા શ્રીકાર વર્ષા થતાં શહેરમાં અને ગ્રામ્ય વિસ્તારમાં ઠંડકનું વાતાવરણ છવાઈ ગયું હતું. શહેરવાસીઓએ અસહ્ય ઉકળાટ અને ગરમીથી રાહત મેળવી હતી અને વરસાદનું આગમન થયા બાદ ખુશીની લાગણી જોવા મળી હતી. પહેલી વખત આજે દિવસે આટલો ધોધમાર વરસાદ વરસતા લોકોમાં ખુશી જોવા મળી હતી. બાકી આમ તો મેઘરાજાનું શેડ્યુલ રોજ સાંજે છ વાગ્યા પછી ઘોઘંબામાં શરૂ થતું હતું. બપોરથી વરસાદ શરૂ થતાં કેટલાક વિસ્તારોમાં યુવાનો, બાળકો વરસાદમાં છબછબિયા કરતા પણ નજરે પડ્યા હતા. તો અનેક સોસાયટીઓની અંદર અને નીચાણવાળા વિસ્તારોમાં પાણીના ખાબોચિયા પણ ભરાયેલા જોવા મળ્યા હતા અને રોડ ઉપર પણ પાણી ફેલાવા લાગ્યું હતું, જેના કારણે વાહન ચાલકો અને રાહદારીઓ વરસાદનો આનંદ લેતા પણ નજરે પડ્યા હતા. ઘોઘંબા તાલુકાની અંદર અને પંચમહાલ પંથકમાં મેઘરાજાનું આગમન થયા બાદ વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે અને લગભગ ચારથી પાંચ કલાક પડી રહેલા સતત વરસાદના કારણે ઘોઘંબા વિસ્તારની અંદર ખૂબ જ રાહત મળી રહી છે અને પહેલી વખત આટલો ભારે વરસાદ ઘોઘંબામાં આ સિઝનમાં થયો હોવાનું લોકોના મુખે ચર્ચાતું જોવા મળી રહ્યું છે.